અમદાવાદના વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ સામે આવી છે, જ્યારે 21મી આંતરરાષ્ટ્રીય જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં પ્રણિત માથુરે ગોલ્ડ મેડલ જીતી રહ્યો છે. આ કૌશલ્ય અને જ્ઞાનમાં આ અવલંબનીય સફળતા માટે તેમણે અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની પસંદગી દર્શાવી છે. પ્રણિત માથુરે આ ઓલિમ્પિયાડમાં સખત પરિશ્રમ અને શ્રેષ્ઠતા સાથે ભાગ લીધો હતો અને તેનું પરિણામ સાંત્વનાનું બની રહ્યું છે. આ ઓલિમ્પિયાડમાં વિજ્ઞાનના વિવિધ ક્ષેત્રોમાં સમજ, વિકાસ અને સમસ્યાઓનો સાચી રીતે હલ કરવાની ક્ષમતા પર આધારિત છે અને પ્રણીતને તેની આંતરરાષ્ટ્રીય પ્રતિષ્ઠાની આપત્તિ કરી છે. પ્રણીતના ગોલ્ડ મેડલ પ્રાપ્તિએ તેને માત્ર તેમના માટે નહીં, પરંતુ સમગ્ર અમદાવાદ માટે પણ ગૌરવની વાત છે. પ્રણીત આ સ્પર્ધા જીતનાર અમદાવાદના પ્રથમ વિદ્યાર્થી બન્યા છે, જે તેમના મહેનત અને પ્રતિબદ્ધતાને પ્રત્યક્ષ પાડે છે. આ સિદ્ધિથી અમદાવાદના વિદ્યાર્થીઓ માટે પ્રેરણાનો સ્ત્રોત બની રહ્યો છે અને આ મહત્વપૂર્ણ સિદ્ધિ ભારતીય શિક્ષણ ક્ષેત્રમાં પણ પ્રશંસનીય છે.